નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
આજ રોજ ગાંધીનગરના ગ્રીન એમ્બેસેડર શ્રીમતી અંજના ચૈતન્ય નિમાવતે પર્યાવરણ સંવર્ધન પરત્વે પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતાં તેમના સ્વર્ગસ્થ માતુશ્રીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે એકસો એક બીલી ઉપરાંત અન્ય વૃક્ષો વાવીને સેક્ટર પાંચ ખાતે એક બિલ્વવન ઊભું કર્યું છે. આ સત્કાર્યમાં વન વિભાગે પણ સુંદર સહયોગ આપ્યો છે. કાર્યક્રમમાં ગાંધીનગરના હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, ગુજરાતી ફિલ્મ સર્જક અને જાણીતા અભિનેત્રી શ્રી વિવેકા પટેલ, ભાજપા કોષાધ્યક્ષ સુશ્રી સાવિત્રીબેન શર્મા, અગ્રણી મહિલા બિલ્ડર શ્રીમતી બીનાબહેન મોદી, વનશ્રી ટ્રસ્ટના પ્રમુખ શ્રીમતી અંજના નિમાવત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી મહાવીર નિમાવતે કર્યું હતું. એસએસવી કેમ્પસ સ્કૂલને હિલવુડ સ્કૂલ, ગાંધીનગર દ્વારા આયોજિત ઇન્ટર હાઉસ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓના સુંદર પ્રદર્શન પર અત્યંત ગૌરવ અનુભવે છે. વિવિધ પ્રતિષ્ઠિત સ્કૂલોની ઉત્સાહી ભાગીદારી સાથે આ કાર્યક્રમ પ્રતિભા અને સર્જનાત્મકતાનો ઉત્સવ બની ગયો હતો. વર્ગ છ ના વિદ્યાર્થીઓએ સુંદર બંગાળી શાસ્ત્રીય નૃત્ય રજૂ કર્યું, જેની કોઓર્ડિનેશન, અભિવ્યક્તિ અને સાંસ્કૃતિક સમૃદ્ધિએ દર્શકો અને નિરીક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા. તેમના ઉત્તમ પ્રદર્શનને શાસ્ત્રીય નૃત્ય કેટેગરીમાં રનર અપ સ્થાન મળ્યું. મોનોલોગ સ્પર્ધામાં શિવાંશી ઓઝાએ શેક્સપિયરના એન્ટની એન્ડ ક્લિયોપેટ્રામાંથી ભાવસભર અને શક્તિશાળી અભિનય રજૂ કર્યો. તેના આત્મવિશ્વાસપૂર્ણ સ્ટેજ પ્રેઝન્સ અને પડકારજનક પાત્રનું સુમેળભર્યું નિર્વહન નિરીક્ષકોને ખૂબ ભાવ્યું અને તેણે પણ મોનોલોગ કેટેગરીમાં રનર અપ સ્થાન પ્રાપ્ત કર્યું. દરેક પ્રદર્શનને પ્રેક્ષકોએ ભાવપૂર્વક વખાણ્યું અને અભિનંદન આપ્યું, જેમાં વિદ્યાર્થીઓની મહેનત અને પ્રતિભા સ્પષ્ટ રૂપે ઝલકી. પ્રિન્સિપલ શ્રીમતી નીરજ કૌશેશએ વિદ્યાર્થીઓને તેમના પ્રશંસનીય પ્રયત્નો અને સિદ્ધિઓ માટે શુભેચ્છા પાઠવી છે અને તેમને હંમેશા શ્રેષ્ઠતા માટે પ્રયત્નશીલ રહેવા માટે પ્રેરણા આપી છે, જેથી તેઓ એસએસવી કેમ્પસનું નામ વધુ ઊંચું કર્યું છે. ગાંધીનગર પેથાપુરની યુવતી ચૌહાણ પ્રીતિને રાષ્ટ્રીય શિબિરમાં તૃતીય ક્રમ હાંસલ કર્યો. પેથાપુર ગામની યુવતી ચૌહાણ પ્રીતિએ ભારત સરકાર આયોજિત રાષ્ટ્રીય એકતા શિબિરમાં ભાગ લીધો હતો. આ સાત દિવસના શિબિરમાં ગુજરાત સહિત અન્ય દસ રાજ્યોના અંદાજે બસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શિબિર દરમિયાન આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં ડેકોરેશન સ્પર્ધામાં ચૌહાણ પ્રીતિએ તૃતીય ક્રમ મેળવી ગામનું ગૌરવ વધાર્યું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.